અને તમે જ્યારે તમે પ્રેઝન્સમાં નથી હોતા તો કાંઈ દેખાતું નથી. આ તમારો અનુભવ, આમાં બીજા કોઈના અનુભવની જરૂર નથી. જો આમ ન હોય તો તમે ચેલેન્જ કરો, તમે તમારે બોલનાર. જો આમ હોય તો હા પાડો, નકર ના ના પાડો તો ત્યારે વાંધો નહીં. નિશ્ચય કરવાનો આ જગ્યા છે, એ નિશ્ચય કરવાની જગ્યા છે. આપણે કંઈ કરવા માટે, આપણે કોઈ પણ વસ્તુ કરવા માટે તત્પર છીએ કે તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહ્યો તો પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવા તૈયાર છે, પણ understanding પ્રગટ કરવા તૈયાર નથી. મારે સમજવું છે ભાઈ, પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા જુદા મને માનો કે વિચાર દેખાય છે, પણ એનો અર્થ શું? હું પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યો ને વિચાર શું કામ દેખાણો? મને વિચાર દેખાણો કેમ? તો એ કે તારી હાજરી થઈ અને તું એટલે ભાન. આ વસ્તુનો નિશ્ચય આપણે કરી શકીએ કે નહીં? આ પ્રાઇમરી ભૂમિકા છે, આટલી ભૂમિકા જોઈ છે. સસ્તું નથી.